બદ્રીનાથજી સાથે બદ્રી વિશાલ, વિશાલ નામ જોડાઈ ગયું, બદ્રી વિશાલ. બહુ સુંદર બદ્રીનાથજીનું ધ્યાન, તપો મૂર્તિ, અદ્ભુત મૂર્તિ છે. મને તો ઘણીવાર એમ થાય કે એ બદ્રીનાથજીની જે સુંદર સ્વયંભૂ સેલ્ફ ક્રિએટેડ જે મૂર્તિ છે ને, એ એ એ લોકો સુધી માધ્યમથી એ પહોંચાડવી જોઈએ. કારણ કે ઘણા બધા લોકોના ત્યાં આપણે અમુક અમુક પ્રકારના ધ્યાન ચિત્રો જોતા હોઈએ છીએ, જે કદાચ અન્ય ધર્મના પણ હોઈ શકે, પણ આપણા ભગવાન શ્રી કૃષ્ણની ધ્યાન મૂર્તિ હોય, ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન સ્વરૂપ હોય, અને એ ધ્યાન સ્વરૂપ ઘર ઘર સુધી આ રીતે પહોંચવામાં આવે, આમ આંખ બંધ કરી, એ એટલું સરસ ધ્યાન કરતું સ્વરૂપ છે. અને જ્યારે ભગવાન ધ્યાન કરે ને ત્યારે લક્ષ્મીજી વૃક્ષ બનીને છાયડો આપે. એટલે બદ્રી એટલે લક્ષ્મીજી અને બદ્રી એટલે વૃક્ષ. એકવાર ત્યાં તપ્ત કુંડ પાસે શિવજી અને પાર્વતીજી, પહેલા શિવજી પાર્વતીજી આ પર્વત પર રહેતા, જ્યાં અત્યારે બદ્રીનાથજી છે. પછી ભગવાને લીલા કરી, એ તપ્તકુંડ પાસે એક નાનું બાળક જોર જોરથી રુદન કરવા લાગ્યું. શિવજીએ પાર્વતીજીને ચેતવ્યા કે આ કોઈક માયાવી બાળક લાગે છે, તમે આના પાસે નહીં જતા. પાર્વતીજીનું હૈયું ઉભરાઈ ગયું, વાત્સલ્ય પ્રેમ ઉઠ્યો. એ બાળકને લઈને અંદર કક્ષમાં પધાર્યા અને અંદર શાંત કરીને બાળકને બિરાજમાન કરી બહાર નીકળ્યા અને પટ બંધ થઈ ગયું. અને પછી અંદરથી અવાજ આવ્યો, હે શિવજી, અબ મેં યहीं બિરાજમાન હોઉંગા और आप બાજુ કે પર્વત પર પધાર જાइए. શિવજી મુસ્કુરાઈને કહેવા લાગ્યા, देखा પાર્વતી, ये बालक कोई सामान्य बालक नहीं थे, ये तो नारायण थे और अब नारायण ही यहां विराजमान हो जाएंगे। इसलिए बद्रीनाथ के पर्वत पर भगवान नारायण विराजमान हुए और केदारनाथ के पर्वत पर કેદારનાથ વિરાજમાન હુએ. એમ હર અને હરિ એ આજુબાજુ પર્વત પર વિરાજમાન થઈ ગયા.
એ બદ્રિકાશ્રમની પવિત્ર ભૂમિ. આજે પણ નારદજી ત્યાં સેવા કરે છે અને ભગવાનનો સાક્ષાત ચમત્કાર છે કે અખંડ જ્યોત ત્યાં પ્રગટ કરવામાં આવી છે. અને જ્યારે છ મહિના પટ બંધ હોય છે ત્યારે અખંડ જ્યોતમાં કોઈ ઘી પુરાઈ શકે એવી સંભાવના નથી, ત્યાં બધું જ બંધ થઈ જતું હોય છે. અને છ મહિના પછી જ્યારે પટ ખુલે છે એ ઘી લબ છે. એ છ મહિના નારદજી સેવા કરે છે અને નારદજી ત્યાંના પૂજારી બની જતા હોય છે. એ સાક્ષાત ભગવાનનો આજે પણ એ ચમત્કાર છે. ऐसी कई जगह पर आज भी प्रभु अपनी अनुभूति करवाते हैं। ब्रज के अंदर आप जाओ, ब्रज के सेवा कुंज में आप जाओ, निधिवन में आप जाओ, आज भी प्रभु का साक्षात्कार है। ऐसी अनेक जगह के ऊपर आप जगन्नाथ जी जाओ, बालाजी जाओ, द्वारिका जाओ, नाथद्वारा जाओ, ब्रजभूमि में जाइए, सब जगह कहीं न कहीं प्रभु अपनी विशिष्टानुभूति उन भक्तों को अपने दर्शन के माध्यम से नित्य करवाते हैं। तो ध्यान मूर्ति है भगवान की। ઘણીવાર આપણને પ્રશ્ન થાય, ભગવાન કોનું ધ્યાન કરતા હશે? આપણે આંખ બંધ કરીને ઠાકોરજીનું ધ્યાન કરીએ, પણ ઠાકોરજી જ્યારે આંખ બંધ કરીને આમ બેઠા હોય તે કોનું ધ્યાન કરે? અને પણ નારાયણ સ્વરૂપ બદ્રીનાથજી આંખ બંધ કરીને કોનું ધ્યાન કરે? તો ભગવાન કો કિસી ને પૂછા, પ્રભુ આપ આંખ બંધ કરકે किसका ध्यान करते हो? भगवान ने बहुत अच्छा उत्तर दिया, मैं आंख बंद करके उनका ध्यान करता हूं जो मेरा ध्यान करते हैं, जो मेरे भक्त हैं, मैं उनका ध्यान करता हूं। તમે જ્યારે ભગવાનની ભક્તિ કરો ને, મનસા વાચા હસ્તાભ્યામ, મનથી, વાણીથી, કર્મથી, કોઈ પણ સ્વરૂપે તમે ઠાકોરજીની ભક્તિ કરશો, એક વસ્તુ યાદ રાખજો, પ્રભુના ધ્યાનમાં તમે આવી જ જશો. તમે મનથી પણ આમ ઠાકોરજીનું બે ઘડી પણ સ્મરણ કરી લીધું ને, એટલે એટલું યાદ રાખજો, પ્રભુના દરબારમાં એની નોંધ લેવાઈ ગઈ છે, એ પ્રભુના ધ્યાનમાં આવી ગયું છે. તમારી ભક્તિ ક્યારે પણ નિરર્થક જતી નથી. તમે નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવે પ્રભુને પ્રસન્ન કરવા માટે જ્યારે જ્યારે પ્રભુની ભક્તિ કરશો, પ્રભુના ધ્યાનમાં તમે આવી જશો. અને ભગવાનના ધ્યાનમાં આવીએ ને, એનાથી મોટું ધ્યાન બીજું કોઈ નથી.
આપણે એવું કંઈક કરીએ કે પ્રભુના ધ્યાનમાં આવીએ. આ મોટા માણસ હોય ને બધા, એના આજુબાજુ લોકો ફરે. આપણે જોયું હશે, રાજકીય લોકો હોય બધા, ઘણાને કંઈક જોઈતું હોય, ઘણાની કંઈક અપેક્ષા હોય, અને ટિકિટ જોઈતી હોય તો તો ખાસ એવા એના નજરમાં જ આવ્યા કરે, હે એના દ્રષ્ટિમાં આવ્યા કરે. કંઈક તમારી દ્રષ્ટિ અમારા પર પડી જાય તો અમારો બેડો પાર થઈ જાય. મોટા માણસોના આગળ પ્રિય બનવું હોય ને તો એના ગોળ ગોળ ફરવું પડે. અને મોટા માણસના પ્રિય બનીને એના ગોળ ગોળ ફરીએ અને એની બે ચાર વાર આપણા પર દૃષ્ટિ પડી જાય એટલે આપણને ઓળખતા તો થાય. એટલે પછી જ્યારે આપણને મળે, ઓ હા તમને તો ઓળખું છું, અને એના ધ્યાનમાં આવી જઈએ ને તો ક્યાંક એના ધ્યાનમાં આવે, આ માણસ સારો મળવા આવે છે, આંખના સામે રહે છે, વારંવાર બિચારો ધક્કા ખાય છે, હવે ક્યાંક આને કંઈક જગ્યાએ ગોઠવીશું. મોટા માણસોની ગોઠવણમાં ગોઠવાવું હોય ને તો એમના વારંવાર નજરમાં આવવું પડે. એમ ભગવાનના ધ્યાનમાં પણ ગોઠવાવું હોય ને તો ભગવાનના નજરમાં આવવું પડે. અને જે ભક્તિ કરે છે ને એ ભગવાનના નજરમાં આવી જાય છે. એટલે જ આપણે ભગવાનના ગોળ ગોળ ફરીએ છીએ. ગિરિરાજની પરિક્રમા ગોળ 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 કેમ ફરીએ છીએ? ભગવાનના નજરમાં તો આવીએ, પ્રભુના દર્શન કરીએ, પ્રભુની સેવા કરીએ, પ્રભુની નજરમાં રહીએ. દુનિયા કી નજર में आप क्या हो वो इंपॉर्टेंट नहीं है, प्रभु की नजर में आप आ गए वो बहुत बड़ी बात है। दुनिया की नजर में जाने से नजर लग जाती है, लेकिन प्रभु के नजर में आने से प्रभु की नजर हम पर आ जाती है। और प्रभु की दृष्टि हम पर आ जाए ना, हमारे अनेक पाप अनेक दोष धुल जाते हैं। तो प्रभु की दृष्टि में हम आ जाए। અને એટલે જ ધ્યાન મૂર્તિ, તમે કઈ પણ ભક્તિ કરશો ભગવાનના ધ્યાનમાં આવશો. ચિંતા નહીં કરો, ચિંતન કરો. અને તમે જેટલું ચિંતન કરશો પ્રભુના ચિત્તમાં તમે આવી જશો. તમારા ચિત્તમાં પ્રભુનું ચિંતન તમને પ્રભુના ચિત્તમાં લાવી દેશે. કારણ કે આપણે તો ભગવાનને યાદ કરીએ જ, પણ યાદ રાખજો એમના અંગત ભક્તોને ભગવાન પણ પોતે યાદ કરતા હોય છે. અહીંયા નારદજી ચિંતા કરે છે. મહાપુરુષો સમાજની ચિંતા કરે, પોતાની ચિંતા ન કરે. મનુષ્ય પોતાની ચિંતા કર્યા કરે અને ચિંતામાં ને ચિંતામાં બળ્યા કરે, બળ્યા કરે, બળ્યા કરે, બળ્યા કરે, બળ્યા કરે.
અને એનું જીવન બરબાદ કરે. ચિત્ત તુ સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તુ સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું
હોય તે કરે. ચિત્ત તુ સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ જટથી ઠરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ જટથી ઠરે. સ્મરણ કર શ્રી કૃષ્ણ ચંદ્રનું, જન્મ જન્મના પાપ બળે. ચિત્ત તુ સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તુ સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
નારદજીના ચહેરા પર ચિંતા જોઈને સનકાદિ મુનિઓ પ્રશ્ન કરવા લાગ્યા, આપકો કિસકી ચિંતા હૈ? આપ તો નારાયણ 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 કરતે હો. जो नारायण का जाप करता है उसके जीवन में चिंता कौन सी? वो तो चिंतन में होता है। पर महापुरुष खुद के लिए चिंता नहीं करते, वो तो समाज के लिए चिंता करते हैं। અર્જુનના વિષાદથી ગીતાજી પ્રગટ થયા, વ્યાસજીની વેદનાથી ભાગવતજી પ્રગટ થયા, વલ્લભાચાર્યજી મહાપ્રભુજીની ચિંતાથી pushtimarg પ્રગટ થયું. મહાપુરુષોએ જ્યારે જ્યારે ચિંતા કરી છે ત્યારે સમાજનું ભલું થયું છે. અહીંયા નારદજીની ચિંતા એ ભક્તિ દેવીના બંને પુત્ર જ્ઞાન વૈરાગ જે વૃદ્ધ થયા છે એમને કઈ રીતે યુવાન કરવામાં આવે, કારણ કે ભક્તિ જ્ઞાન ને વૈરાગના માધ્યમથી જ મોહનું નિરસન કરવામાં આવે. આ ચિંતા લઈને નારદજી જઈ રહ્યા છે. મનુષ્ય પોતાની ચિંતા કર્યા કરે, નાની નાની વાત પર ચિંતા કર્યા કરે, જે એના હાથમાં નથી એ વાત પર પણ ચિંતા કર્યા કરે, દુખી થાય અને એના વર્તમાનના સમયને નષ્ટ કરે છે. કારણ કે ક્યાંક ને ક્યાંક કૃષ્ણ ભક્તિનો અભાવ, કૃષ્ણ શરણાગતિનો અભાવ, ચિત્તમાં ચિંતા એ ચિતાના જેમ વ્યક્તિને બાળે છે.
હરિ નારાયણ નારાયણ હરિ નારાયણ નારાયણ હરિ નારાયણ નારાયણ હરિ નારાયણ નારાયણ. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. નવરે માસ રહી ગર્ભમાં પ્રાણી, કૃષ્ણ ચંદ્રનું ધ્યાન ધરે. નવરે માસ રહી ગર્ભમાં પ્રાણી, કૃષ્ણ ચંદ્રનું ધ્યાન ધરે. માયાનું જ્યાં ખરું આવરણ, લખ ચોરાસી ફેરા ફરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. કૃષ્ણ તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે.
કૃષ્ણને કરવું હોય તે કરે,
કૃષ્ણને કરવું હોય તે કરે.
કૃષ્ણને કરવું હોય તે કરે. पूर्ण शरणागति जिसके जीवन में एक बार सिद्ध हो जाती है, वो व्यक्ति चिंताओं से मुक्त हो जाता है। उसको फिर अपनी चिंता नहीं रहती। ઘણીવાર કોઈ અજ્ઞાની વ્યક્તિ હોય, ઇમેચ્યોર વ્યક્તિ હોય, જેનામાં સત્સંગનો અભાવ હોય અને વ્યક્તિ સારો હોય પણ છતાંય ક્યાંક ગેરમાર્ગે જોડાઈ જોડાઈ જાય, દુસ્સંગમાં પડી જાય, તો મહાપુરુષોને, સદગુરુને એની ચિંતા થાય. મહાપ્રભુજીને પણ ચિંતા થઈ, આ દૈવી જીવોનો કઈ રીતે ઉદ્ધાર કરવામાં આવે, દોષથી ભરેલો આ જીવ છે, એને કઈ રીતે પ્રભુ સાથેનું સંબંધ કરાવવામાં આવે. ત્યારે પ્રભુ સાક્ષાત પ્રગટ થયા અને બ્રહ્મસમન મંત્ર શ્રી મહાપ્રભુજીને પ્રદાન કર્યું. શ્રાવણસ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરશઃ ઉચ્યતે. મહાપુરુષો હંમેશા ભક્તોની ચિંતા કરે, ગુરુ હંમેશા પોતાના શિષ્યની ચિંતા કરે. નારદજીના મનમાં ચિંતા થઈ કે ભક્તિના બંને પુત્રો જ્ઞાન વૈરાગ એ અગર વૃદ્ધ હોય, ભક્તિ યુવાન હોય, ભક્તિ જ્ઞાન ને વૈરાગ્ય વગર કેવી રીતે સુશોભિત થાય? ભક્તિ કે આભૂષણ હૈ જ્ઞાન ઓર વૈરાગ. અને એટલે જીવનમાં ભક્તિ આવે ને એટલે જ્ઞાન વૈરાગ આવી જાય.
જ્ઞાન વૈરાગ વગર ભક્તિ અધૂરી છે. જ્ઞાન અને વૈરાગ જ આ માયા અને મોહમાંથી આપણને મુક્ત કરે છે અને ભગવાનમાં આસક્ત કરે છે. માયાનું કામ છે જે અસત્ય છે એને સત્ય દેખાડવું, અને મોહ, આપણે જાણીએ છીએ કે આ અસત્ય છે છતાં પણ એમાં આકર્ષણ ઉત્પન્ન કરે આ મોહ. અસત્યને સત્ય જણાવે માયા અને અસત્યના અંદર આકર્ષણ ઊભું કરે એ મોહ. પણ આપણા મનને જ્યારે મોહનમાં આપણે લગાડીએ છીએ, સત્યમાં લગાડીએ છીએ, અને સત્યરૂપ મોહનમાં જ્યારે આપણું આકર્ષણ થાય, આપણા ચિત્ત અને મનનું કર્ષણ થાય, કર્ષતિ ઇતિ કૃષ્ણ, અને એ મોહન જ્યારે સર્વ પ્રકારના લૌકિક ઇન્દ્રિયો દ્વારા ઉત્પન્ન થયેલા લૌકિક મોહને જ્યારે હરી લે છે ભક્તિના માધ્યમથી, ત્યારે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યના માધ્યમથી એ જીવ પોતાનું કલ્યાણ કરી શકે છે.